કરાવી એનું પેટ ચીરવામાં આવેલું અને છોકરો હોય તો એના પર અંગ્રેજો ઘોડો કુદાડી ફરીને એનો ગર્ભ પતાવી દેતેલા. આનું નામ ઢૂંઢી મારનો કાયદો. ઢૂંઢી મારના કાયદાથી આ નાયક સમાજ બિહવાડીઓ નાહવાડીઓ એટલે ભણતરમાં ની બરકત પડી. મંદિરોમાં જોતા જો તો બ્રાહ્મણો છેતર્યા, મસ્જિદોમાં જો તો કોણા મોકલી ખાલી દાખલા બસ ગોંદવાનું પોતાને નહીં સંભળાય. સમજી ગયા? પૈસા કો આવે તે તમને કહું, મંદિરમાં નહીં આવતા, મસ્જિદમાં નહીં આવતા, આ સાહેબજી તો પૈસા આવે ગાંધીનગર. સમજી ગયા કે આપણા ભાગનો લેવા જવા વાળો આવો આપણા જેવો જોઈએ. ઝૂંપડીને રેલો, દાળ ભાજી ખાવા વાળો, બરાબર, એવીઓ કલ્યાણ કરી દે. બાકી રૂપસિંહ નાયકે અને ગલાલ નાયક જેને ઘાઘરી પહેરાવેલી, નખોરું કોરાવેલું, વાલ વધારેલા, કબજી પહેરાવેલી, અંગ્રેજો ક્યારેક જોઈ કાઢી રૂપા નાયકનો છોકરો એમ મારી નાખશે કરી અને એ વંશને બચાવવા માટે આટલો પરિશ્રમ કર્યો. છતાં 21 વર્ષની ઉંમરે ગલાલ નાયક જેને મૂછનો દોરો ફૂટ્યો ત્યારે ખબર પડી આ ઘાઘરી વાળો ની, ઘાઘરી વાળી ની, ઘાઘરા વાળો એમ થયું. અને 21 વર્ષની ઉંમરે ભર જવાનીમાં ગલાલ નાયકને પણ વીર રાજા રૂપસિંહ નાયકની સાથે 1868માં 16 એપ્રિલ એટલે ચોથા મહિનાની 16 તારીખે આપણે જાંબુઘોડા મળીએ છીએ, એ તારીખે આ લોકોને ફાંસી આપવામાં આવી. મિત્રો, નાયકની ઓલાદ બચાવવા માટે આપણા પૂર્વજોએ કેટલું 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 કર્યું અને આજે નાયક બાફડો બચારો બની અને ખખડતો ફરતો હોય, એનું ઝૂંપડાનું નહીં ઠેકાણું, હે એને પોણીનો નહીં ઠેકાણું. જો કે તમારા છોટાઉદેપુર ને આ કવાંટ વિસ્તારમાં તો બધું હખરું મેં ભાળતો જ આવ્યો, હું કોતરા બહુ પોણી છે. એટલે મને એમ સાબિત થયું શંકર ભગવાનની જટા મેં બંધાઈ ગયેલી ગંગા તે મોણકામે નીકળી પડી છે ગંગા માતા. બાકી શંકર ભગવાન હેઠી નહીં પડવા દેવા એને જટા મેં બાંધી દીધેલી, પણ નીકળી છે. એટલે તમારા બધાનું કલ્યાણ થવાનું, ફક્ત ખોટા ખર્ચામાંથી બચો એ વાત છે. એ એટલા માટે કહું, મારે ઘેરે છોકરો જન્મે એવો નાગરો અને છોકરી જન્મે એ પણ નાગરી. અમે દુશ્મન કોણ એ તમે વિચાર કરજો. તમારી છોરી તમારો છોરો, તમારી છોરીને તમારો છોરો, દુશ્મન કોણ ને આપણું કોણ એનો વિચાર કરજે. છોકરી જયારે 5 વર્ષની થાય એટલે માં પાણી ભરવા જાય ને તે લોટી લઈને જાય, માને મદદ થાય. માં રોટલો બાંધે રોંધે એટલે છોરી હો આટલો લોટલી રોટલો ખાવા બાજે, માં બારે એમ છોરી હો બારે, માં નીપે એમ છોરી હો નીપે, એમ કરતા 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 એની ઉંમર થાય 18, 19 કે 20 વર્ષની. એટલે તમને તો ધન્યવાદ, તમને ધન્યવાદ. શું કરવા? તમે પૈસા નહીં લેતા. અમારા વાળા મેં પૈસા લે છોકરો પેણાય 45,000 દે. છોરીનો બાપો લીધું, મારે આલવું પડ્યું, બીજું બધું અલગ પછી. તો આ છોરીના પહેલે મેં જેમ કરીએ એની આપણી નાયકની ભાષામાં કહેવાય કિંમત. પછી બાપો હું પહેરાવીને કાઢ્યું એની નજર રાખજી જરાકને, કેવા રહો તમારે ગણવાનું. છોકરી ઈને પહેલું તો બંગડીઓ પહેરવાની, એ પૈસા કોણ મોકલાવે? વરરાજા, રાઈટ? પછી એને માથામાં તેલ ચડાવવાનું, એ તેલ કોણ મોકલાવે? તે કે વરરાજો. પછી એના આખા શરીરને હળદર ચોપડવાની, એ હળદર કોણ મોકલાવે? તે કે વરરાજો, બરાબર? પછી જનસો રકમો એ ચોરીને કોણ લઈને આવે? તે કે વરરાજો. હાડી કોણ લઈને આવે? તે કે વરરાજો. છોકરો હો નાગરો જન્મેલો અને છોરી હો નાગરી જન્મેલી, આ બધી વસ્તુ વરરાજાએ મોકલાવી. બાપાએ છોરીને નાગરી જન્મેલી નાગરી કાઢી, બાપાએ કશું પહેરાયું નહીં તો છોકરીએ શું દુશ્મનાવટ કરી એ મારો પ્રશ્ન છે. મેં મારી છોરીને પહેરાવી તો મેં તેજ નહીં માંગી, મેં રકમની હગાને બિહાડીને કીધું તારો છોરો વરરાજો બનાવીને આવવાનો મારે ઘેર, અને મેં મારી છોરીને લાડી બનાવીને તારા છોરા હારે બેહાડી, એ મારી જવાબદારી. આ વાતની ગંભીરતાથી નોંધ લેવા જેવી છે. છોરીએ હું ગુનો કર્યો? તમે મરી જાઓ ને બારમાને બીજે દને તમારો છોરો તલાટી ઘેર જઈ પહોંચી જશે, જમીન ને ઘરની વારસાઈ કરવા હારું. જમીન ને ઘરની વારસાઈ કરશે. બાપુ મરી ગયો હા તે મારા નામે આવે ને, પણ છોરી વારસાઈ કરાવતી નહીં. એ છોરીને ઉપરથી આપણે વેચી દઈએ છીએ તે જરાક કોકને શરત આવે કે નહીં એ વાતની? એક એક માને પેટે જન્મ થયા, એક એક હરખું માએ દૂધ ખવડાવ્યું, છોરીએ શું દુશ્મનાવટ કરી એ મારો પ્રશ્ન છે. એટલે ફાલતુ નહીં વેચો એમ નહીં કે મારા જેવા મહારાજ બની જઈને છે, લીજો તમને ફાવે તે, બરાબર? મારી નાની પણ માપે રાખો મારા ભાઈ, માપે માપે માપે. જો માપ મટી જશું એટલે આ 1969 પહેલા બનેલું ને એમ નાયકનું હમણે આ બધા નાયક હો કેવા બાજીન છે તે હો તમને કીધું, સમજ્યા કે 10-12 વર્ષનો કીડાયનો આ ભોંજાય કે જીવનો પડી જાય એનો બુમલો કે એ ખાતા ફરે. પછી નાયકોની કે શું કે અને એમ કરતા કરતા છેલ્લે ઢોલ વગાડવા હો પહોંચી જાય. મોટો ઢોલ તો કે સંસ્કૃતિમાં વગાડો હારી વાત, પણ લગ્નમાં તો કોણ વગાડે? દલિત સમાજ વાળા ભાઈઓ એ વગાડે. એટલે મૂળાના ઝાડને મૂળું ઊંધું લાગે તોથી હેઠું પડે એ ઊંધું, તોથી વેણવા વાળી બાઈ ધરીને ટોપલામાં નાખે એ ઊંધું, ટોપલામાંથી ખળામાં નાખે એ ટોપલો ઊંધું, અને હુખાયા પછી પાછું ઘેર લઈ જાય તો ગાળવામાં નાખે થાળિયામાં એ ઊંધું, ઉપર પાણી ઢોળે એ ઊંધું, પછી ગાળવો વેણી એને ગોળામાં રેડે તો ઊંધું, એના પર પાછું ઊંધાટ્યું ઊંધું, અને નળામાંથી પાછું દેગડામાં આવે તો ઊંધું, અને દેગડામાંથી સિંહાને રેડે તો ઊંધું, સિંહામેથી ગિલાસમાં રેડે તો ઊંધું, અને ઊંધામેથી પછી મોઢામાં રેડે.
એ વ્યો થતો થાય, એ વ્યો હું ઊંધો. હું બેનને ખોપરીઓ હતી એમ કૂતેલાને. બીજા બધા કટાય કૂદે તે પેલા તો પીર કા ઊંધું વાળીને આવે. એટલે કેટલીક યુવાન બાઈઓ વિધવા થઈ ગઈ છે. આ તમારા છોટાઉદેપુર મેં, હમારા પંચમહાલ મેં હોદી. એટલે ઈમને રંડાપો ગળાવશો નહીં. તમને પેણાવા બહારિયા છે ને તે મને પેણાવા બોલાવશો આપી ના તમે કી સંભળાવી? આ છોરીની જવાબદારી હું ને આ ભાઈની હું જવાબદારી? તે રેડિયો વચને બંધાયેલો. ઉગમણે ઉગદે ઉગદે બુડમણે ઉગે તો મેં તારા પતિ તરીકેની ફરજ છે તે બિલકુલ આગો પાછો નહીં થવા દઉં. કેમ કરેલા બપોરિયામાં તું મરી ગયો જવાન મેં. પેલી બાઈને બે ત્રણ છોરો પેદા કરી આલ્યો, ઈને બીજે ઘર મોણતા નહીં સમજે કે આ છોરો પાલવવાની સમજે. એ વ્યો પી પી નવરો થઈ ગયો, મરી ગયો. સમજી ગયા? એટલે યુવાન અવસ્થાની અંદર મરવાના ધંધા નહીં કરશો. આ સમાજ આપણો દારૂમાંથી ખતમ થયો. છેલ્લો એક બીજો દાખલો કીધો કે ભાઈ અમે ગરબામાં બોલ્યા રૂપસિંહ નાયક તું તો બારિયા લીધું. બારિયા છે રૂપા નાયકે, બારી દેવા નાયકે બારિયા સમાજ પાસેથી કોમઠીએ જીતી લીધેલું. અને પાવાગઢથી પતઈ રાજા ભાગેલો ભાગેલો ત્યાં ગયો અને અહીં હાવ વસવાટ કર્યો તો હાવ તે કે આ દેવાનાયકનું રાજ છે એટલે એની પાસે આ શેરે તું માંગી એમ. દેવાનાયક હમણાં સાગટાળાના સરપંચ છે સબજીભાઈ સરપંચ, એ દેવાનાયકની આઠમી પેઢીનો વારસદાર છે. મને એવું બધું ખોતર કહી દે બરોબર છે, સંશોધન કરી દે. સમજ્યા? તેરી જાણો મેરી જાણો જાણો ચિત્ત કી ચોરી जिसमें हाथ के જીવન કી દોરી કહાં છુપાઉં ચોરી. સવજીભાઈ સરપંચ અને દેવાનાયકે જો તપ કરેલું ને ત્યાં કડાને હાગડાને દોતિયાને હાદેરને જીમતો ને હવ વાંડા ફૂટીને છે. અમે તો મેળો પાડ્યો, કેવું લા મેવાડથી અમે તો મેળો પાડ્યો જંગલ મેં, જીમતો ને હવ વાંડા નીકળી તો એ દેવાનાયકે કીધું કે ભાઈ રાજાનું બારિયા પણ મને હું આલે તું? અંગ્રેજોએ કીધું ભાઈ બોલો ને, તે કે તારી છોરી પેણા મને કુંવરી, તે તને બારિયાનું રાજાનું એમ. નાયક પતિ કોન્યો તે છેલ્લી વાત કીધું. રાજા લાચાર હતા. અહીંયા પતઈ રાજા એનું પતન થયા બાદ મહમૂદ બેગડાનું રાજ થયું અને એ બારિયામાં જઈને હંતાયા, લાચારીને લીધે રાજ લેવા હારું હા કીધું. તો પેલું અમે રમણભાઈ એક દેવાનાયકની વાવનો એક વિડીયો વાયરલ કરેલો, અમે ત્યાં જઈ અને એ વાવ આ હીચ કહેવાય, આ વેત કહેવાય, આ હાથ કહેવાય, આ ગજ કહેવાય અને આ વોમ કહેવાય. વામ આ અમારા જેવા વડીલો આવા એ વાત સમજે. વામ તો 72 વામની વાવ છે દેવાનાયકે બનાવેલી તે.
તમે ડભાથી આવો, સાતળામાં જતામાં જમણા હાથે છે 72 વામની વાવ. એ દેવાનાયકે અંગ્રેજોએ કીધું, ભાઈ દેવાનાયક, તારે મારી છોકરી સાથે લગ્ન કરવો હોય કુંવરી હાથે તો પહેલી પરીક્ષા આલ. તે કે બોલ કેવી એમ? તે કે આ તારી ખોદેલી વાવ છે ને એ 3 વખત ઘોડો કુદાવાનો એમ. આ પાછી પેલબા તો પરીક્ષામાં પાસ. દેવાનાયકે 7 વખત ઘોડો કુદાય એટલે પહેલી પરીક્ષા પાસ કરી નાખી. હાવ તે કે ફાગણ સુદી અગિયારસ ને દાડે વરરાજા બની આવો દેવા, અમે કુંવરી પરણાવી આપીએ. હવે તો પેલા એવું કાવતરું ગોઠવેલું, જોનવાળા હતા એમને પેલું ઊંધાવાળું કીધું ને એ પાસે ખતમ કર્યા, બધાને પીવડાવી પીવડાવી સકલી દીધો. અને દેવો નાયક એકલો બેઠો એટલે આપણે પરીક્ષા પાસ કરી દઈએ બીજી એમ. તે કે બોલો કેવી? તો કે આ ડુંગર છે ને એ ચડવાનું ઉતરવાનું ચડવાનું ઉતરવાનું ચડવાનું ઉતરવાનું 3 વખત, એટલે બીજી પરીક્ષા પાસ. દેવા કુંવરીની હંગાત બેહાડી તેડાવી દીધી એમ. એટલે દેવો નાયક સોફો વોફો મેક્યો, હેઠો મેકીને હળી કાઢ્યો ઉતર્યો, હળી કાઢ્યો ઉતર્યો અને ત્રીજી વખત ચડ્યો એટલે આ રજવાડાએ 16 તલવાર ધારી મૂકેલા તો અને ખર્ચ કરાયું. એટલે ભાથુજી મહારાજની માફક ડોલ કુઈનું જેઠું દેવાનાયકનું. સમજી ગયા? માફ નહીં માફ કરજો, કદાચ હજુ બોલાય. આજે પણ દેવગઢ ડુંગર ઉપર જ્યાં દેવાનાયકનું માથું પડેલું ત્યાં રાજાએ મંદિર બનાવેલું છે. એના પછી 4 અંગ્રેજ અફસરને ઉંચકીને દેવોનાયક ત્યાંથી કૂદ્યો સીધો રાજાની હવેલી પર. 371 વગર મૂલ્યો દેવાનાયકે આ રાજાના સિપાહીઓને મારી નાખેલા. સમજી ગયા? માથા વગરનો 13 દાડા ને 13 રાતો સુધી જીવન દેવો નાયક જીવતો રહેલો. અને એના પછી રાજાના પરિવારે કીધું કે દેવા, તારા કે મારાથી થોડીક ભૂલ થઈ છે, મારા માણસે અજાણપણે તારું ગરદન કાપી નાખ્યું, એટલે તું કંઈક શરત મૂક અને તારી શરત પ્રમાણે મેં મારો પરિવાર અમે જીવવા તૈયાર છીએ એમ. ત્યારે માથા વગરનો દેવો નાયક બોલેલો, માથા વગરનો. એ અમારા રમણભાઈ હજુ ઇતિહાસનું સંશોધન કરે છે અને આપણા ઇતિહાસકાર અરુણભાઈ વાઘેલાને અમે લઈ જવાના છીએ હજુ. તો માથા વગરનો દેવો નાયક બોલ્યો કે ભાઈ, મારા બારિયાને લીધે તું મને માર્યો, એટલે મારા બારિયામાં તારા રાજ પરિવારને રહેવાશે નહીં, મારો પહેલો હરાફ. તે બારિયાથી એ તો જંગલમાં ડોંગરિયામાં રહે. બીજો હરાફ કે મેં તું ને તારી ઓલાદ જીવે ત્યાં સુધી આ બારિયામાં દહરાને દાડે સવારી થતી હતી, એ સવારી કાઢતા મારું માથું પડી તો પેલો પૂજા કર અને એના પછી બારિયામાં પગ મૂકવાનો. આજે પણ એ રાજ પરિવાર ઉપર દેવગઢ દેવ એમ કે, પણ દેવાનાયકનું માથું પડેલું, મોટી મોટી ગડેરોનું.